સોનલબેને મને સવાર સવારમાં નારિયેળ ફોડી દીધું અને બીજું નારિયેળ ફોડે છે. કેમ છે, નથી ફોડાતું?
અરે હાથ રે ગો
<laughs>
હેને બહુ રૂસડા વાળો.
હમ Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. કેમ છે બધા દાયરો, મજામાં ને? I hope કે બધા એકદમ મજામાં જ હે ને અમે બધા એકદમ મજામાં હે. અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી નવ થવા આવ્યા ને આપણે આજે તો હે ને વહેલા વહેલા ઉઠી ગયા હતા મસ્ત મજાના સાત વાગ્યામાં. તો શિયાળાની રાતું લાંબી દી ટૂંકા હોય ને તો રાત આખી જાય ને તો નીંદર પૂરી થઈ જાય હતી. સવારે હે ને વહેલા વહેલા ઉઠે ગયા હતા, એવી કઈ વસ્તુ નથી, પણ હાંજી પછી એને લેટ લેટ હોય, ખબર હે કે હવારી કઈ કામકાજ છે નહીં, મોડા જ ઉઠવાનું. અમે આજે કઈ કામકાજ હતું નહીં, પણ આજ વહેલી નીંદર ઉડે ગઈ હતી, વહેલા સાત વાગ્યામાં ઉઠે ગયા હતા ને મસ્ત મજાની ઉઠે મમ્મી રોટલી કરી નાખી ને ઉઠે નારિયેળ પાણી ને ડ્રાયફ્રૂટ ને થોડીક વાર વોકિંગ ને એવું બધું કરી લીધું ને તો નવ વાગે ગયા. ને ઠંડીનું હવાર હવારમાં પ્રમાણ થોડુંક વધારે છે, એટલે બે દી એકદમ નાય ને તોય હાલે. એટલે
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो, जाके इलाज कराओ अपना।
કાલના કાલના લુકમાં હે, હજી પાણી ગરમ મૂકી દીધું, એકદમ મસ્ત થઈ ગયું. પણ હવે ઘર હે ને નાવાનું વેત આવે ને ઈ જોવાનું હે, બાકી ખાવાનો વેત આગળ આવે જ હે, કારણ કે બધું રેડી થઈ ગયું, દાળ ને ભાત ને રોટલી ઘરની ઘીન ખાવાનું હોય અત્યારમાં. તો મમ્મી આ છે ને હવાના પરમાં દાળ ભાત બનાવી નાખ્યા.
તો ઘરના દાયરે પણ એક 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 ઉઠતો જાય. આમાં થોડાકની દારાવણ ઉઠાવવા ઉઠાડવા પડે કે ઉઠો, એ હીરામણ કરવા બેહું તે બધા ભેગા બેહે જઈએ. તો ભાઈની આગળ હે ને ઉઠાડ્યો ધરાર, તો એ બ્રશ બ્રશ કરી લઈએ ને તો પછી હીરાવા બેહીએ. હમણાં હે ને સુવિચારની ટેવ નથી ને તો ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય. તો હાલો, આ યાદ યાદ હે ને તો એક સરસ મજાનો મસ્ત હે ને વોટ્સએપ સ્ટેટસમાંથી તમારા સુવિચાર શેર કરાની. હેલો એ શેર કરા મૂક્યો ને સ્ટેટસ એની. બધી વાર સારું જીવન જીવવા માટે યાદ રાખવા કરતા ભૂલી જવું ઘણું સારું. તો સાચી વાત ને બધી.
પેટમાં ભરાય નહીં.
હમ પેટમાં ભરે નહીં રાખવાનું, ભૂલી જવાનું. તો ગમ
પેટ ભરીને ભર્યું રાખવું એ કે નહીં, એ તો મુંડો આવી જાય.
મનમાં પેટ નહીં, મન મન ભર્યું ને ભર્યું રાખવું કામ કરવા, મનને હલકું કરીને જ રેવાય. મનને હલકું કરીને જીવન તો જીવન જીવવાની મજા આવે. હીરામણનું થઈ ગયું છે રેડી. નાલો હીરાવી લઈએ ગર ઘી દાળ ને ભાત ને. મમ્મી તો કેમ સવાર સવારના પોરમાં એટલું બનાવી નાખ્યું છે?
ખાવું જોઈએ.
ખાવું જોઈએ ને કે
મારા છોકરાને
એ લે તાર છોકરી તો મહિના દીથી નહીં આવી, એટલે તો દાળ ભાત ના બનાવી દીધા. અલે ભાઈ
એને તો મને દીધા.
બે હીરાવા
આવીએ.
આમંત્રણ દેવું પડશે. હાલો તો બધા એકદમ સરસ મજાના નાઈ ધોઈને ફ્રેશ ને હે ને હવે જરાક તડકો થતો આવે ને નાવા ધોવાની જરાક મજા આવે. નહીં થાય કે ના ના તડકો પાછો મોઢા ઉપર પડે ને તો મજા આવે જરાક. ઠંડીની વાત તાપમાન થોડુંક ઘટે અત્યારે. તો એ બધું હે બધાને વરા ફેરતું નાવા ધોવાનું હાલે ને મારે ને મમ્મીની બેને બનાવો અત્યારે અડદિયા, કારણ કે હવે ફૂલ સિઝન ચાલુ થઈ ગઈ છે અડદિયા ખાવાની. જોકે વહેલી સિઝન તો ચાલુ થઈ ગઈ. મમ્મી કીધું ને બનાવું બનાવું કરતા હતા, પછી કે રવિ આવે ને તો પછી બનાવીએ પછી બનાવીએ, તો એવું બધું હાલતું હતું. તો રવિભાઈ આવી ગયા, માલ સામાન બધું લઈ આવ્યા. આજે બનાવવાનું છે અડદિયા. ઈ પહેલા કાલે સોનલબેનની એના મસ્ત મજાની પેન્ટિંગ બનાવી, એ બધા જરાક જોઈ લ્યો કેવી લાગી. મને તો એકદમ મસ્ત લાગી એટલે તમારા શેર કરી. કાલે એની ફ્રેન્ડની બ્રેન્ડ બેન આવી હતી ને તો એને સ્કૂલે હે ને બનાવવાની હતી ને પેન્ટિંગ, તો એ કે મને એટલી હાજી નથી ફાવતી હતી કે તું હેલ્પ તું મને કે બનાવી દે ને હેલ્પ કરી દે ને. તો સોનલ કે મને આવડી એવી બનાવી દે. તો સોનાલી કંઈક આવી મસ્ત મજાની પેન્ટિંગ બનાવી, કારણ કે રામ મંદિર બને ને તો એનું જે આરંભ થવાનો હોય ને એના લીધે બધા સ્કૂલમાં પેન્ટિંગ ના તેને બનાવવાનું કયો હે એમ કહેતી હતી. તો રામ અને સીતાની મસ્ત પેન્ટિંગ બનાવી, જોઈ લ્યો બધે. પછી અડદિયાની આપણી ચાલુ. સોનલબેનની પેન્ટિંગ આવું કંઈક વર્ક કર્યું છે.
પછી એકલો ટૂંકો ખાઈ ગયો લખવા માંડ્યું તો અત્યારે પી દીધો લઈને.
બનાવી ફોનમાંથી જોઈને, પણ સોનલની ફ્રેન્ડ આવી છે આજે, જાગૃતિ.
હા,
હા, ફ્રેન્ડની બિન તે હે ને સ્કૂલમાં.
હા. અયોધ્યા મંદિર બને.
હા, અયોધ્યાનું મંદિર બને ને એટલે બધાને પેન્ટિંગ બનાવવાની છે, ત્યાં બીની હેલ્પ કરી સોનલ બીની બનાવવા.
આવા તમે ગયા ને માંદો હોય નામ કામ ભૂલો
મને ફોનમાં જોઈને બનાવી, પણ બનાવી કંઈક આવી રીતની જોઈને ભલે ને બનાવીએ, પણ હાથી હાલવા તો જોઈએ ને એવી રીતના.
ભૂલો હતો મારો બાપુ અને આ બધા બાપુ ને રાહતમાં આવે. હા, ઓલા મઠા
કલાક થઈ.
ને અમારે મીમન છે તે બધા બેઠા.
રાહત પછી આ બાબુલાલના કાકાના છોકરા આવે રાંધીએ તમારે.
કેમ બાકી લાગીને સરસ મજાની પેન્ટિંગ? મને પણ મસ્ત ગમી. તો બધા સોનલબેનની ગુડ વિશેસ કોમેન્ટમાં કરી દેજો, તો મને ખબર પડે કે કેટલા કેટલાકને ગમી ને કેટલાકને નથી ગમી. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભાઈ કરે છે અહીંયા મારું વિડીયો એડિટિંગ. ક્યાંક પહોંચું તો એવું બધું છે. મારે હે ને આમાં હજી ઘણું બધું શીખવાનું, તો સુધારા વધારા કરવાનું હાલે છે ને ભેગું ભેગું શીખવાનું હાલે છે. તો એવું બધું છે. સોનલને બે રવિ બે હે ને મને શીખવામાં હેલ્પ કરે. હાલો તો મમ્મી અડદિયા બનાવવાની તૈયારીઓ કરી દીધી છે ચાલુ. અહીંયા નાખ્યું ઘી ગરમ થવા માટે, ને આમાં હે અડદિયાનો લોટ ને આમાં હે દરેલ ખાંડ બે.
તો બધા કરતા હોય ન કરતા
હા, આમાં કરતા હોય. આજ હું પણ શીખે જાય
હોય.
કેવી રીતના થાય, કારણ કે મને નથી આવડતા. તો આજે આપણે પણ જોઈને શીખવાના છે. કામ નાખ્યું?
ગઉં જો
બરોબર, ગુંદ.
ઘી થઈ જાય ને તો તરે લે પેલા.
તો આમાં નાખવાનું છે ગુંદ, નાખીને કાઢી લેવાનું છે તરીને. ગુંદ તરાઈ ગયો છે. હાલો, મમ્મી હે ને ઘીમાં લોટ નાખે છે. લોટ હમણાં ઘી મેલશે. મસ્ત હેકે છે લોટને. વાહ મમ્મી, આપકે હુનર કા ક્યા કહેના. ડ્રાય ફ્રૂટ કૂટડે નહીં ને
તો એવડે એવડે જ રહી, કઈ આખા ન બધા કુટળે જાય થોડોક.
ડ્રાય ફ્રૂટ નાખી દીધા. લોટ મસ્ત પાકી ગયો છે. ઈ કામ નાખો
હમ
ફૂંઠ. વાહ. ને મમ્મી હે ને ઓલો હલાવવાનું નહોતું ફાવતું, હલવાઈને બકરી ફેરવી નાખી. હવે ગુણ નાખ દે.
જરા નાખીને જરા કલા
બરોબર.
ખાંડ નાખવાની છે તો.
હા, જો એવું પણ.
હમ પાછું ઘી નાખ્યું હતું ને?
હા, એમ કરીએ તો આપણે પોલો પોલો હેઠ હોય ને, જો ઉપર હે આપણે દેખાય. લાલ થાય ને ત્યાં સુધી હલાવી રાખો. દાજ ન જરાય પડવો પડે, કડવા હોય આ અડદ.
બરોબર.
ખબર ન પડતી.
इसमें डाला गया थोड़ा सा એલચી પાવડર.
કયો ફાટું ઉભરા
વાવ, ક્યાં સુગંધ આવી ને ઉભરા ઓલા ઉફે કેવા લોટ પડ્યો પડ્યો ફૂલે. માં ખાંડમાં પી નાખજો.
લઈ તો સોના ઓર્ડર અડધી હતી.
મને તો કોઈ જાય નહીં.
દીધા એને દેખાય.
સોનલ બેન ખાધા વગરની રહી ગઈ.
હમણાં રસ
ચડતો ગે
મજા
માપની એમાં ખાંડ
બધું ખાલી કરી.
રેડી ને? થાળીમાં નાખવાના હે ને ખાલી.
આ ઉપર હેઠું હેઠું ન ભરાવું જોઈએ. આ રેખા બળે નથી દબા દે. મંદિરે સોના જરાક ફરવા જતા
It's અડદિયા.
મંદિરે જરાક ફરે.
મમ્મી તો શાખે લીધા.
આપણને શાક લીધે.
હા ભાઈ, ધોઈ નાખો.
હાલ છે ને તોય પણ
હા હા.
મંદિર મૂકી દે.
અહીંયા છે મંદિર.
પાણી તો ફાર પડી ગઈ, બધું
જેટલો બપોરે બનાવ્યો એટલો ટેસ્ટ નતો આવતો ને એટલો બપોર પછી બનાવેલમાં આવે. મસ્ત જામે ગયો ને એને ટેફલી પાડ નાખી ને ભરવાનું હાલે, હું ખાવાનું હાલે. એટલે સા પાણી પીએ લીધા.
એકદમ બેસ્ટ બેસ્ટ બન્યા સોનલ શાક એકદમ ઓલું તું નથી કે કણકી વાળા બનવા જોઈએ એવા જ બન્યા કડકડિયા.
મેં તો ખાધું.
મમ્મી કહે કે હવે પેલા ભરે દેતો. જો કલર જોવાનો ખાલી.
હમ.
હાલે ભાઈ અડદિયા ખાવા. કામ કર્યું? મોટર ચાલુ કરી અટાણે લ્યો સખણી કરો. સાખણી નહીં સખા.
જરાક હોય.
અડદિયામાં ઘી બહુ વધુ.
માઈ નાખ્યા જ રહી છે. કીધું કે માપી નાખશે. બાકી બન્યા ઠીક
મસ્તી ના
બન્યા મસ્ત તો બસ ગૈરાઈ માપના હે એલસી ને ઓલા ને
માપી મેળવી.
સ્વાદ મસ્તી નો આવે, મીડી મીડી હે બધું ને જરાક કડકડિયા લાગે. સોનલ બેન ને વીવા મોડે નો દૂધ કેવા એટલે હાલો આવી ચાલો આમ જાવ દે. એ હું જેકલા જેકલાને કહું છું કે તારે આવું છે.
હાલો તો રેખાબેની મોયરા કાસા ટમેટા કોઈને ખાવા હોય તો હાલો.
હાલો કોઈને ખાવા હોય તો નહીં, પેલા તારે ખાવા હોય તો
હાલ હું તો આવા આગળ મસાલા વાળા મસ્ત મોર નાખ્યા.
નમક ને ધાણા જીરું નહીં ખાય
હમ ટાઢા ટમેટા
ટાઢા ને તો
ટાઢા હે હો.
આવી શરદીમાં ટાઢા ન ખવાય. નોર્મલ હે, નોર્મલી ઠંડા હે, ફ્રીજમાં પડ્યા હોય.
ઠીક. અટાણે ટાઢા કોઈ ખાવાય ન દે.
ટાઢા કોઈથી ખવાય પણ નહીં તો ઠંડી એવી હે.